સાથે હું છું નેહા. વડોદરામાં પૂર બાદ કોંગ્રેસ ભાજપ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવી રહી છે. કોંગ્રેસે ભાજપના નેતાઓને કારણે પૂર આવ્યાના આરોપ લગાવતા વીએમસીની સભામાં કેયુર રોકડિયાએ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પર ઓગણીસો એકોતેરમાં જમીન હડપ્યાનો આરોપ લગાવ્યો. પૂર્વ કોંગ્રેસ શહેર પ્રમુખ વિનુ પટેલે ઓગણીસો એકોતેરમાં જમીન હડપી હોવાનો આરોપ લગાવતા કોંગ્રેસે આરોપનો જવાબ આપ્યો. સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખના દીકરા સંદીપ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજીને જવાબ આપ્યો છે. સંદીપ પટેલે જણાવ્યું કે જે જમીનને લઈને આરોપ લગાવાયો તેની ઓગણીસો એકોતેરમાં પરવાનગી લીધેલી છે. તેમના દ્વારા પાંચ હજાર ફૂટ બાંધકામની પરવાનગી મેળવવામાં આવી હોવાનું જણાવાયું. જોકે ભાજપના સત્તાધીશો જમીન સંપાદન કર્યા વિના જમીન લઈ લેવા માંગતા હતા, જેને લઈને અમારા પર ખોટા કેસ કરવામાં આવ્યા. સંદીપ પટેલે એમ પણ કહ્યું કે સમગ્ર મામલે હાઈકોર્ટે વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. જોકે વળતરના દસ કરોડ વીએમસી પાસે ન હોવાથી હવે ખોટા કેસ કરી બદનામ કરવામાં આવી રહ્યા છે.
શાસનમાં જે ભાજપના નેતાઓએ પાપ કર્યું એ પાપનો દોષનો ટોપલો કોંગ્રેસના માથે નાખીને એક હાસ્યાસ્પદ ભૂમિકા આ બીજેપીના નેતા ઊભી કરી છે. આપણે જાણીએ છીએ કે એમના સ્ટેન્ડિંગના ચેરમેને વચ્ચે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે વડોદરાની પ્રજાએ તૈયાર રહેવું પડશે અને જાતે જ આપણે બોટ, ટ્યુબ અને દોરડા રાખવા પડશે. ત્યારબાદ એમને માફી પણ માંગવી પડી. અને એવું જ એક સ્ટેટમેન્ટ જે ગઈકાલે જે અત્યારે ધારાસભ્ય છે સયાજીગંજના અને પોતાની જાતને ટેકનોક્રેટ મેયર ગણાવે છે, એમને જે ગઈકાલે હાસ્યાસ્પદ નિવેદન આપ્યું, આ વડોદરાની પ્રજાને પણ બહુ એમાં રમૂજ લાગી, કારણ કે એમને ઓગણીસો ને છોતેરની વાત કરી. આજે જે ઓગણીસો છોતેરમાં નકશો લઈને લાયા હતા, તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ટાઉન પ્લાનિંગ એક્ટની જે શરૂઆત જ જે થઈ, નિયમોની શરૂઆત એ ઓગણીસો ને ઓગણએંસીમાં થઈ. એટલે જ્યારે ટાઉન પ્લાનિંગ જ એક્ટ અમલમાં નતો આવ્યો અને એ ટાઈમનો નકશો એ ક્યાંથી લઈ આવ્યા?
આ દસ કરોડની ફિગર એમની છે, મારી નથી, ઠરાવમાં લખેલી છે. અમે કદાચ કાયદાકીય લડીને લડવા જઈએ તો જૂના પ્રમાણે દસ કરોડથી વધારે ફિગર થાય અને અત્યારે ડબલ જંતી પ્રમાણે તો પચીસ કરોડથી વધારે ફિગર થાય. દસ કરોડ ફિગર નક્કી કરી, પરંતુ એ લોકો પાસે ફંડ ના હોવાના કારણે ત્રણે ત્રણ વાર સભામાં મુલતવી રહ્યું. બે હજાર સોળમાં આ બધું પતી ગયું, પૈસા ના આપી શકે એટલે બે હજાર સત્તરમાં અમારી પર ખોટો કેસ કર્યો એ લોકોએ, નોટિસ વાળી મકાનની, જે મકાનની અમારી જૂની પરમિશન છે. એટલે બે હજાર સત્તરમાં અમે ફરી કોર્ટમાં ગયા.
સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં પૂર બાદ કોંગ્રેસ ભાજપ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે, શું વિગતો?
સોનલ, વડોદરા શહેરને પૂરમાં ડૂબાવ્યા બાદ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા ઉપર વાર પલટવાર કરી રહ્યા છે. ગઈકાલે સભામાં જે રીતે કેયુર રોકડિયા અને પરાક્રમસિંહ જાડેજાએ જે આક્ષેપ કર્યા, ત્યારબાદ આજે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને નવો એક ખુલાસો આક્ષેપ સાથે કરવામાં આવ્યો છે. વિનુ જીવા પટેલની જે જમીન હતી એ એમને કોર્પોરેશનને રોડ બનાવવા માટે આપી હતી, એમને પણ ઝોનફેર કરાવવાનો હતો, એમનો ઝોનફેર ન થયો અને અન્ય લોકોના ભાજપના જે મોટા નેતાઓ છે એમના ઝોનફેર થઈ ગયા એવો આક્ષેપ વિનુ જીવાના પુત્રએ કર્યો છે, સંદીપ પટેલે. જે મામલો છે એમાં પરાક્રમસિંહ જાડેજા, એમની જમીન ઝોનફેર થઈ છે. જ્યોતિબા પરાક્રમસિંહ જાડેજા, કેયુર રોકડિયા, સોનલ નગીનદાસ વાઘેલા, લલિત રાજ અને રાજેન્દ્ર ત્રિવેદી, જે રાજેન્દ્ર ત્રિવેદી પૂર્વ મંત્રી છે, મહેસૂલ મંત્રી, એમની જમીનો પણ ઝોનફેર થઈ છે. એટલે ઝોનફેરનો આખો મામલો છે હજી હવે આજે આ દડો છે કોંગ્રેસે ભાજપ તરફ ફેંક્યો છે. ભાજપના નેતાઓની જ જમીનો ઝોનફેર થઈ છે, નદી કિનારાની જમીનો છે જે ગ્રીન ઝોનમાં હતી એને ઝોનફેર કરવામાં આવી છે. આક્ષેપનો ખુલાસો કેયુર રોકડિયા કરી રહ્યા છે કે આ જમીન ઝોનફેર થયા બાદ મેં ખરીદી હતી, એ પછીનો મારો દસ્તાવેજ છે. પરંતુ અહીંયા મુદ્દો એ છે કે ભાજપના જ નેતાઓની જમીનો ઝોનફેર થઈ ગઈ. પરાક્રમસિંહ જાડેજાએ આ જ બ્રિજ બનાવવા માટે, રોડ બનાવવા માટે જમીન આપી હતી, એમની જમીન ઝોનફેર થઈ. વિનુ જીવા પટેલે પણ જમીન આપી હતી જે કોંગ્રેસના છે, એમની જમીન ઝોનફેરે ન થઈ અને જમીનનું વળતર પણ ના મળ્યું. આમ જે આજે કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે ભાજપના નેતાઓએ આ જમીનો ઝોનફેર કરાઈ છે અને ત્યાં મોટા મોટા બાંધકામો થઈ ગયા, સોસાયટીઓ બની ગઈ છે. જે જગ્યામાં ઓન પેપર ત્યાં નર્સરી અથવા તો ખુલ્લા જમીન રાખવાની જે શરત છે એ શરતનો ભંગ કરીને ત્યાં બિલ્ડિંગો બનાવી દેવામાં આવી છે એવો આજે આક્ષેપ કર્યો છે ને એના કારણે વડોદરામાં આજે રાજકીય ભૂકંપ સર્જાયો છે કે લોકો જે ડૂબ્યા છે એ આ નેતાઓની જમીનો ઝોનફેર કરવાના કારણે, દબાણના કારણે જ વડોદરા શહેર ડૂબ્યું છે એવા આક્ષેપો પણ લોકો કરી રહ્યા છે. જી સોનલ.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે હાલ તો ભાજપ કોર્પોરેટરે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો હતો અને હવે આ સમગ્ર મામલો છે તે ગરમાયો. ઓગણીસો એકોતેરમાં જમીન પચાવ્યાનો કોંગ્રેસ પર આરોપ છે તે લગાવવામાં આવ્યો. કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખે જમીન પચાવ્યાનો આરોપ છે તે લગાવવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસનો ભાજપ નેતાઓ પર ઝોનફેર કરવાનો પણ આરોપ છે તે લગાવવામાં આવ્યો. એટલે કે હવે આક્ષેપ પ્રત્યે આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. અને હવે જે પ્રકારે વડોદરામાં પૂર બાદની જે પરિસ્થિતિ સર્જાઈ હતી, કોંગ્રેસ ભાજપ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવી રહી છે. કોંગ્રેસે ભાજપના નેતાઓને કારણે પૂર આવ્યાના આરોપ લગાવતા વીએમસીની સભામાં કેયુર રોકડિયાએ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પર ઓગણીસો એકોતેરમાં જોડે જમીન હડપ્યાનો પણ આરોપ લગાવ્યો.
એ જમીનનો ઝોન ફેર મારી પાસે કાગળ છે, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ એનો ઝોન ફેર કરવામાં આવ્યો છે. સર્વે નંબર છસો ને પચાસ એની અંદર લખેલું છે. હું ફરી એકવાર તારીખ કહું છું, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ આનો ઝોન ફેર થયો છે. આ જગ્યા મેં પોતે પ્લોટેડ જગ્યા નગીનભાઈ વાઘેલાના ધર્મપત્ની જોડેથી, એમનું નામ પણ હું આપને જણાવીશ, એમની જોડેથી આ જગ્યા મેં બે હજાર ઓગણીસના નવમા મહિનામાં, દસમા મહિનામાં ખરીદી છે.
તો હવે આ સમગ્ર મામલાને લઈને ખુલાસો પણ કરવામાં આવ્યો છે, જેને લઈને ખોટા કેસ કરવામાં આવ્યાનું પણ સંદીપ પટેલે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું. સંદીપ પટેલે એમ પણ કહ્યું કે સમગ્ર મામલે હાઈકોર્ટે વળતર ચૂકવવાનો હુકમ કર્યો, જો કે વળતરના દસ કરોડ વીએમસી પાસે ન હોવાથી હવે ખોટા કેસ કરી બદનામ કરવામાં આવી રહ્યા છે.